વડોદરા જિલ્લાના પાદરા જંબુસર વચ્ચેનો ગંભીરા બ્રિજ છે તે એકાએક તૂટી પડ્યો છે ચાર વાહનો તેમાં ખાબક્યા હતા નવ વ્યક્તિઓના મોતની પુષ્ટિ થઈ છે જ્યારે નવ જેટલા વ્યક્તિઓ ઈજાગ્રસ્ત છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે આ મામલે તપાસના આદેશ ગાંધીનગરથી અપાઈ ચૂક્યા છે અને આ મામલે કલેક્ટર અને પોલીસ વડાએ શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે

जो महिसागर ब्रिज के ऊपर रिवर है रिवर पर, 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 पर आज मॉर्निंग में कॉलेज हुआ था उसमें व्हीकल्स फोर व्हील्स ट्रक्स और बाकी रिक्शा वगैरह अंदर गिरी थी रेस्क्यू ऑपरेशन सुबह से शुरू कर दिया है लोकल स्विमर्स ने तुरंत काम किया था बोट्स वहाँ पर आ गई थी साथ ही साथ तुरंत ही नगर पालिका की टीम आ गई थी वी एम इमरजेंसी रिस्पॉन्स सेंटर एन की टीम और बाकी प्रशासन और पुलिस की टीम यहाँ पर तैनात है रेस्क्यू की यहाँ पर कार्यवाही ऑनगोइंग है और जल्द से जल्द वो कार्यवाही

प्रोसेस शुरू किया ट्रीटमेंट अभी चल रही है दो एक लोगों को हमने रिफ़र किया है अपने एस हॉस्पिटल में बाकी अपने सी में ट्रीटमेंट अभी चल सर टोटल कितने वाहन अंदर गिरे है ये जानकारी है आप यहाँ पर जो वाहन गिरे उसकी हमें डिटेल्स मिली है उसमें दो ट्रक्स है एक पिकअप वन है एक इसमें इको व्हीकल था एक ऑटो रिक्शा था इतना वाहन अंदर गिरे है दो व्हीकल ऐसे थे कि ब्रिज पर लिंगरिंग थे उनको तुरंत ही बाहर निकाला था कुछ लोग अपने आप वहाँ से बाहर निकल गए थे तो बाइक वाले तीन सवार थे वो तुरंत ही बाहर निकल गए थे वो अपने हाँ उनका बचाव हो गया सर। क्या है अब क्या, मतलब आप सर। प्लान करना हाल तुरंत हमें रेस्क्यू की कामगिरी पहले भाग में करनी है तो रेस्क्यू की कामगिरी ऑन गोइंग है अभी कोऑर्डिनेटेड एफर्ट से रेस्क्यू में जो सबसे पहले अगर कोई ह्यूमन बॉडी है उसको बाहर निकालना है अगर कोई वहां पर लाइफ हम सेव करते हैं तो उस दिशा में कोशिश हमारी जारी है सेकंड प्रायोरिटी उसके बाद जो व्हीकल से उसको हम बाहर निकालेंगे ट्रैफिक डाइवर्ट ऑलरेडी कर दिया है और बाकी यहाँ पर जो ट्रैफिक जाम हुआ है उसको भी हम वहाँ पर धीरे धीरे क्लियर करने की प्रोसेस भी हमने शुरू कर दी है आम कलेक्टर कहूं है कि राहत और बचाव की कामगिरी चालू है तपासना आदेश आप आज जिल्ला ना पुलिस वड़ा की प्रतिक्रिया है आज रोज वहली सवार साढ़ा सात आसपास अपना मजबूत की गंभीर ने कनेक्ट करता जो ब्रिज है ये टूटी गई है ये तंत्र ने पहला महती सवार वापस मिली थी तेरे જ્યારે બ્રિજ ઉપર એક બે વાહનો ફસાયા હતા અને જ્યારે બ્રિજ નીચું ચાર વાહનો નીચે પણ નદીમાં પડી ગયા હતા બે ટ્રકો બે પિકઅપ અને એક રિક્ષા જેવું હતા તંત્ર અહીંયા પહોંચી ગયું વહીવટીપજ બને આવ્યા હતા અને રેસ્ક્યુની કામગીરી સ્થાનિકોને મદદ ચાલુ કરવામાં આવેલી પ્રાથમિક મળતી માહિતી મુજબ નવ જતા લોકોની મૃત્યુ થઈ છે એમની રેડ બોડી આગળની પ્રક્રિયા માટે નજીકનું હોસ્પિટલમાં ખીરો આવી છે અને નવ જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એમાં 5 લોકોને એસએસસી હોસ્પિટલ લેપર કમાલ દે એટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલ તેમની પણ સ્થિતિ ગંભીર નથી જે લોકોની સ્થિતિ સામાન્ય છે રેસ્ક્યુ વર્ક સ્થાનિક લોકોની મદદથી અને એનડીઆરએફ અને એફઆર પણ હજી પણ ચાલી રહ્યું છે એટલે સવાર હતા તમને કીધું કે નવને બચાવ્યા છે અને નવની દે છે એના સિવાય બી કોઈ લોકો છે આજ આપની કહું છું આપ લોકો સામે ઘટનાસ્થળ જોરિયા છે હજી પણ જે ટ્રક છે એ અંગુર સ્થિતિમાં છે અને એ પોલીસ વડા બાદ જે પ્રકારે કાર્યપાલક ઇજનેર છે તેમણે પણ આ ઘટનાને લઈને પ્રતિક્રિયા આપી છે બ્રિજ ક્યારે બન્યો હતો તેની શું સ્થિતિ છે સમારકામ ને લઈને પણ શું ઘટના છે તેની પણ તેમને વિગતો આપી છે અ જેમ આપણે જોઈ શકીએ છીએ તેમ આજે અમારે સવારે લગભગ આઠ વાગ્યાની બાજુ અમારી પાસે રિપોર્ટ આવેલા હતા કે ભાઈ ગંભીરા બ્રિજનો એક સ્પાન પડી ગયો છે એટલે અમે તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે આવી ગયા છે પ્રાઇમરી ચારેક જેટલા વાહનો કંઈક અંદર ગરકાવ થયા દેખાઈ રહ્યા છે

તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો આખરે બંધ કરવાની માંગ પણ જિલ્લા પ્રમુખ હાલ કોંગ્રેસના છે તેઓ દ્વારા કરવામાં આવી હતી તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો હતો પહેલા એક પ્રશ્નનો જવાબ જે ગયા વર્ષે અમને જે માલુમ પડેલું હતું અને ગયા વર્ષે ઓલરેડી એના ઉપર વેરિંગ કોટની ઉપર માસ્ટિક અસ્ફાલ્ટ અને ફૂટપાથ રિપેરિંગ ની બધી કામગીરી કરવામાં આવેલી હતી અને હાલમાં ચાલુ વર્ષે ભી જે ખાડા ને એવું ત્યાં બ્રિજમાં દેખાયું હતું માં ડેમેજ હતું અને એની રિપેરિંગ આપણે એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી આગળની કાર્યવાહી જવાબ આપી શકીએ બંધ બંધ કરાવવા માટે વ્યક્તિ કરે ત્યારે જ એટલે અમારે અમારે રિપોર્ટમાં બી કોઈ એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં અને જે બેરિંગ કોટ અને એમાં જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે જ અટેન્ડ થઈ ગયેલું હતું અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું બેરિંગ કોટ અને એમાં